ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કડાદરા ગામની સીમમાંથી રૂપિયા 60.6 લાખની 13,572 વિદેશી દારૂ બોટલ મળી. અંધારાનો લાભ લઈને બે આરોપી ભાગી છૂટ્યા. દહેગામ પોલીસે કડાદરા ગામની સીમા પર મોટી કાર્યવાહી કરી છે. કડાદરાથી કરોલી જતા રોડ નજીક આવેલા સર્વે નંબર NA 178ના ખેતરમાંથી વિદેશી દારૂનો જથ્થો મળ્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે એક બંધ મકાન અને ઓરડીની વચ્ચે ખુલ્લી જગ્યામાં વિદેશી દારૂની 378 પેટી જપ્ત થઈ છે. આ પેટીમાં કુલ 13,572 બોટલો હતી. જપ્ત કરાયેલ દારૂની કિંમત 60.6 લાખ છે. દરોડા દરમિયાન બે આરોપીઓને અંધારાનો લાભ લઈને ભાગી છૂટ્યા હતા. આરોપીમાં લિસ્ટેડ બુટલેગર દિનેશભાઈ ડાયાભાઈ ભરવાડ, રહેઠાણ રામનગર દહેગામ અને સંજય રમેશભાઈ ડાભી, રહેઠાણ પંસુજની મૂવડી દસક્રોઈનો સમાવેશ થાય છે. પોલીસ બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ કાર્યવાહી ડીઆઈજી વિરેન્દ્રસિંહ યાદવ, એસપી રવિ તેજા વાસમ શેટ્ટી, દહેગામ વિભાગના એએસપી આયુષ જૈનની સૂચનાથી કરવામાં આવી છે. અધિકારીઓએ દારૂ અને જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે પોલીસને સૂચના આપી છે. રિપોર્ટર રમેશભાઈ પટેલ, દહેગામ.